રાજકોટ-TRP ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો સામે આવી રહ્યો છે. અગ્નિકાંડ મામલે કોંગ્રેસના લાલજી દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. સરકાર ન્યાયિક પ્રક્રિયા જાણી જોઈને ડિલે કરી રહ્યા છે. કોંગ્રેસની માંગ છે કે હરણીકાંડના પીડિતો જેટલું વળતર ટીઆરપી કાંડના પીડિતોને મળે. જેલમાં સાગઠિયાનું મોઢું બંધ કરાવવાનો પ્રયાસ કરાયો.
આપણી શરૂઆતના પેલામાં પણ જે માંગ કરી હતી કે ભ્રષ્ટાચારીઓ જે આના માટે દોષિતો છે એને આકરામાં આકરી સજા થાય અને એમાંથી છળકપટથી અને ભાજપી ગઠબંધનથી એવા લોકો છૂટી ના જાય, કારણ કે જેલમાં મોઢું બંધ રાખવા માટેનો જે પ્રયત્ન કરવા માટે થઈને ભાઈ સાગઠિયાભાઈને જે વારે વારે મળે છે, કોણ છે, શું છે, સૌ જગ જાહેર છે. નાની નાની માછલીઓ ફસાઈ જાય અને મોટા મગરમચ્છો છૂટી ના જાય, એટલે પહેલું કામ ન્યાયની પ્રક્રિયા છે એ ન્યાયિક રીતે થાય, એમાં કોઈ બાંધછોડ ના થાય. વિક્ટીમ પરિવારો જે છે, જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એ સ્વજન તો પાછું નથી આવવાનું, પણ એનો આધાર ગુમાવ્યો છે, જેણે એને રડનાર ગુમાવ્યો છે, તો એ રોજી રોટી રડનાર એ વ્યક્તિઓ જે ગુમાવ્યા છે એ પરિવારોને એનું વળતર.